પણ ચૌહાણ રાજપૂતો પણ અહીંયા બેઠા છે એટલે મને એક પ્રસંગ યાદ આવે છે અલાઉદ્દીન ખિલજીની આફ્રિકાના જંગલમાંથી નીકળેલા ડકારી નામના અજગર જેમ શિકારને ભરડામાં લઈએ એમ દાદા સોમેશ્વરના મંદિરને તોડવા માટે આવેલા અને પેલા મે પ્રસંગ પેલો વેલો જ્યારે વાંચ્યો ત્યારે મેં ક્યાંક કેવું વાંચ્યું તો કે એ આવતા હતા અને એને સોમનાથ સુધી ન પહોંચવા દીધા પણ વિવસ્થિત આખી વાત મે જાણી એટલે સોમનાથ દાદા ને તોડી અને એની મૂર્તિ ત્યાંથી શિવલિંગ ને લઈ અને પાછા વળેલા જાવાટાને ત્યાંથી નહોતા નીકળ્યા વળતા જયારે જાલોર ઉપર નીકળ્યા અને એ વખતે કાનહળદેવ ચૌહાણ ને જયારે ખબર પડી ધર્મ એમને નથી પીછો બાપ અહીં બેઠેલા બધા કહી દઉં છું હો વાતો કરવી બહુ હેલી છે પણ ધગધગતા લોહી રેડા ત્યારે ધર્મ બચ્યા છે રામ લાગે એમ બહુ અઘરું છે એમ નો બચે ભજન બહુ જરૂરી છે પાછું એ વાત જુદી છે પણ જે ધર્મ માટે કપાણા છે હું વચ્ચે વાત યાદ આવે એટલે કહી દઉં શ્રીનાથજી બાવા રાજસ્થાનમાં મેં હમણાં ઘણી વખત કીધું ને ધીરે ધીરે રજૂ વાતે થવાની બધું થવાનું છે કે શ્રીનાથજી બાવા નાથ દ્વારામાં બેઠા છે આખી દુનિયાની માલિકો એમના ભક્તો છે આપણો બાપ છે ભગવાન છે કૃષ્ણ છે નાથજી શ્રીનાથજી છે પણ એ શ્રીનાથજી બાવાની મૂર્તિ ગોવર્ધન પર્વત ઉપર મથુરામાં હતી અને ઔરંગઝેબ હુકમ છૂટેલો કે મૂર્તિને તોડીને કટકે કટકા કરી નાખો કટકે કટકાઈ કે મૂર્તિને તોડીને કરી નાખો અને પૂજારીઓ ત્યાંથી મૂર્તિ લઈને ભાગ્યા ક્યાં જાય વાહે દરિયા જેવી ઓરંગઝેબ સેના કે કોણ બચાવે કોક બચાલો કોઈ બચાલો એ કૃષ્ણ મૂર્તિ તૂટેંગે તો હમ મર જાયેંગે આત્મહત્યા કર લેંગે ભગવાન કો બચાલો અરે ભગવાન કો બચાલો અને પૂજારીઓ ભાગ્યા ભાગતા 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 રાણા રાજસિંહ ની પાસે આવ્યા મેવાડ માં આ હા હા અમાર રાજપૂત નહીં પણ અઢારે વર્ણમાં જો સનાતન હિન્દુ ધર્મ વાળો કોઈ જ્ઞાતિ હોય

કે આ શ્રીનાથજીને તમે પગે લાગવા જાઓ નાસ દ્વારા તો બાજુ રાણા રાજુ પુતળું એક બાજુ દુર્ગા દાસ રાઠોડ નું પુતળું અને સંક્ષિત બેય બાજુ લખેલું હોવું જોઈએ કે જે જગતના બાપ બાપય એ દુનિયાના માણસો જે શ્રીનાથજી બાબા તમે પગે લાગવા જાવ છો ને

ખબર પડી ભાઈ જાલોર મહારાજ કાંડ દેવ ચૌહાણ ને અને કીધું કે શિવના શિવ ના છે અલાઉદ્દીન ની સેના કે હા જાય છે અને પ્રસાર થાય છે દરિયા જેવી સેના છે કે તો એને શિવલિંગ ને લઈને જાલોર ની હદ ની બાર ડગલું મૂકવા દઉં તો ચૌહાણ ના પેટ નો નયા મારી પ્રતિજ્ઞા છે હા હા પછી રાજપૂતો બધા થયા ત્યાર અરે ભીલો પણ હતા અરે સાહેબ આપું આપણા ઋણ આપણા સનાતન ધર્મને બચાવવા માટે વાલ્મીકી સમાજમાં નાનામાં નાના માણસો ને ઈ આપડી એરિયા હતા લડવામાં અને મદદ કરવામાં આ હરણિયા અત્યારે ગાડા લઈને જે નીકળે છે ને ઈ રાત ને દિવસ હથિયારો બનાવી બનાવીને કહેતા હતા કે હથિયારો લેતા જાઓ અને જરૂર પડે તો લડવાય અમે તમારી સાથે સહી ત્યારે ધર્મ બચ્યો છે એમને એમ નથી થતું બધાએ બહુ મદદ કરી છે યાર એટલે હું આ વાત કરું અને થયા તિયાર ભાઈ

એટલે તમને ગાળો કાઢતો તો ને તમારું અપમાન તમારું નામ દીધું તોય આપણી સેનાને આડા ફર્યા ને આમ ને તેમ ઘણું કર્યું એટલે વાહ ભાઈ વાહ આપણા મારા પરમ સ્નેહી મિત્ર અને વીરવર રાજપૂત એવા શેખાવત સાહેબ રાજ શેખાવત સાહેબ વધારી રહ્યા છે આપણે જોરદાર તાળીયેથી સ્વાગત કર્યો છું ઊભા ન થતા કોઈ ઊભા ન થતા બેઠા રહેજો છો ચૌહાણે યુદ્ધ કર્યું મહાદેવ ભોળિયા નાસ એનું શિવલિંગને છોડાયું અલાઉદ્દીન ની પાસે જઈ અને એના માણસોએ જેટલું સડાવાય એટલું સડાવ્યું અલાઉદ્દીન ખારો ધૂધવો થઈ ગયો કાનમાંથી અને નાકમાંથી ધોવારા મીંડા નીકળવા કે મા મેરા અપમાન મેરી સેના છે યુદ્ધ કરનેવાળા રાજપૂત એ કહા હે મંત્રીઓએ સમજાયું શાંતિ રાખો કાનડદેવ દેવ સોહાણ એવો રાજપૂત છે કે એની હાજરે સમાધાન કરાય લડાઈ નહીં કાયમ આવશે હશે તો હા દિલ્હીના બાદશાહને સમજાયો અને પછી એને એમથી તો ક્યાં કરના કે ઉછકો બોલાવો મિજમાની કે લઈએ

મિત્રતાનો હાથ લંબાવું છું તમે મહેમાની કરવા માટે દિલ્હી પધારો અને તમારું સ્વાગત છે તમે અમારી સેનાને સામે યુદ્ધ કર્યું તમારું જે પરાક્રમ છે એના ઉપર હું પ્રસન્ન થયો છું મને મારા સુબાએ વાત કરી કાગળ મળ્યો પણ આ તો બહુ સમજદાર રાજપૂત હતા પોતે નો ગયા કારણ કે રાજા બંદીવાન થઈ જાય તો આખું રાજ જાય એટલે પોતાના દીકરા વિરમદેવને મોકલ્યો વિરમદેવ ચૌહાણ પોતાનો દીકરો પણ જેને કહેવાય બે ભીડ રાજણ એને મોકલો તું મેમાનગતિ કરવા જ્યાં આવ્યા દિલ્હી ટૂંકમાં ઉતારો મેળો ને ખબર પડી ઓકે કીધું એટલે અલાઉદ્દીન કે મે કાનડદેવ કો આને કહાતા ઓર કો ભેજ યુવરાજ કો ભેજ કોકે કીધું જે આવ્યો એ આવ્યો હવે પૂરું કરો ની રાજપૂત આમી માથા કુછ ન કરાય એમ કે હા એસા હે કે હા તો કોઈ વાત નહીં જબ વક્ત આયેગા તબ દેખ લેંગે ખૂટલ ને પેટના તો ઈજ કરે હા હા એટલે એને વિરમદેવ ઉતારો આય પણ હવાર માં કતારી ભરાણી દીલી ની માલિકો ર અને જે જાળી ની આડી એની હરમોન બધી બેઠી હોય દીકરીઓ ને બધાય એની બેગમો ને શાહજાદીઓ ને બધી બેઠેલી અને આખી કસેરી અકડે ઠાટ અને દિલ્હીનો બાદશાહ સિંહાસન માથે બેઠેલો ને કીધું બોલાવો ઉસકો અને ઉતારેથી તૈયાર થઈને વિરમદેવ આવ્યો અને દિલ્હીની કચેરીમાં આવતો તો એ રાજપૂત ચોહાણી જયારે એની પાઘડી એની મૂછું એની આંખું અને ઠાણા ઠાણાણા ઠાણાણા એ ડગલા માનતો માનતો આવતો તો કચારી શબ્દ અમીર ઉમરાઓ બધા સ્તબ્ધ થઈ ગયા અંડી ખાન પેપડી ખાન મીંડા જોવા એસા રાજપૂત કભી દેખા નહીં

સડાપ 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 આવી બેહી ગયો મું છું દાદી હરખી કરવા ઘટના આવી બની હકીકતમાં કે ઈ વિરમદેવ ને બધા તો જોઈન તો આભા થઈ ગયા પણ હામે હરમ માં બેઠેલી એક 18 20 વર્ષ ની અલાઉદ્દીન ની લાડકી દીકરી ફિરોઝા હતી એનું ધ્યાન વિરમદેવ ને આવતા જોયો પણ મોરકો ધ્યાન લગો ઘન ઘોર છે દોર છે ધ્યાન લગો નટકી દીપક ધ્યાન પતંગ લગો ફન હારી લગો મટકી કો ધ્યાન ચકોર લગો ચકવાન રહો અટકી હવે વર તો વિરમદેવ હકન કુંવારી આ રાજપૂત ભલા માણસ આવો વિડીયો આ બાજુ રાખજો વાતમાં વિડીયો આ બાજુ રાખજો વાત કરું ને ત્યારે સંગીત આવે તો ફેરવજો એમાં હારા-હારા ની નજર જાય તો આપડી જાય એવી વાત નથી આના હામી નજર જાય એના તમારા કેમેરા હામી નજર જાય એક્ચ્યુઅલી મારી વાત વળી જાય આ અરબો ખરબો દેવા ન મળે એવી વાત છે આના મૂળ નો હોય બસ એટલે સંગીત આવે ત્યારે ફેરવી લેજો તમે તમારે હો અને નકર કોઈને ખબર ન પડે એક આધા કેમેરાનો સાનો મનો સીન લઈ લેજો તો વાંધો નહીં અલા તમે સામું કરો તો હમનમો થાય રાજપૂતો થાય આમ કરે ઈ જરૂરી છે

બાદશાહ પાસે ભૂગી ગઈ કે તમારી લાડકી દીકરી હજી સુધી કઈ માંગ્યું નથી લગ્ન આની અરે કરવા છે આહાહા કેવું રૂપ ને કેવો હાવ જ આવતો હોય છે અને ફીદા થઈ ગયા એની માથે હું તો બોલીવુડ વાળાને કહું તમારે પ્રેમ કહાની ફિલ્મ બનાવો બનાવો ને આ અમારા ઇતિહાસ રહ્યા કોઘાઓ નો એવી કહાનીઓ લઈ આવો છો નો એવી કહાનીઓ લઈ આવો છો તો આ કરો ને આ ઓથેન્ટિક વાતો છે બધી હા અને એને વાત કરી પણ તા તો નાક માંથી ધુવાડા લઈ ગયા ઓરંગઝેબને હા સોરી અલાઉદ્દીન ને અને એને એમ થઈ ગયું મેરી બેટી મેરી લાડકી બેટી મેરી શાહજાદી એસા કરતી હૈ કોઈ કીધું ભાઈ હગા થાતા હોય તો એના જેવું એક કોઈ નહીં નાળિયેર આપી દે લઈ લ્યો પણ મુદો તો ઈ જતો કોઈ એસા હે હા બો એને ખબર પડી કે આ નડે નહીં અને એને કીધું કે આખી વાત સમજાવી દીધી મેરી બેટી તું સબ તુમકો પ્યાર કરતી હે ઓર તુમ જેસે સુરવીર હો વિરમ દેવ મે મેરા રિશ્તા સ્વીકારો દિલ્હી કા બાદશાહ હું મેં

એસા મજા તો ન આવ્યો પણ હવે શું થાય કે ભાઈ બાત નહી પણ બાપ કો બોલો આવો દેખેગે કરે મેં ના નહીં બોલતા હું કરી નીકળી ગયો તમારો રાજકુમાર વિરમદેવ ચૌહાણ શું એની મરદાય શું એની સુરતા શું એનું બોલું અને એને જોતા મને એમ થયું કે આવો મને એસા દામાદ કાં મિલેગા એમનો કીધું મારી છોકરી જોઈ ગઈ હતી રાજપૂતે ચૌહાણ બેઠા છે આખી કચેરી છે એક બાજુ વિરમદેવ બેઠા છે રાજકુમાર યુવરાજ અને આખી કચેરીમાં અને બધા બેઠાતા ને એમાં પત્ર વાંચાતા વાંચતા બધા ની નજર ગઈ વિરમદેવ ની વિરમદેવ

ફિરોજા પ્રેમ હાચો હતો પણ આને ક્યાં કઈ લેવા દેવા કોઈ ની હારે એને કુલ પરંપરાથી મોટું કઈ નતું મામા લાજે ભાતિયા અને કુલ લાજે ચૌહાણ જો મેં પરણું તુરકણી તો તો પશ્ચિમ ઉગે ભાણ ઈ કાગળ લખી જીદો મોકલ્યો મોકી અલાઉદ્દીન ને પણ તા તો અલાઉદ્દીન હાવ ગાંડા જેવો થઈ ગયો કે અબ કોઈ રિશ્તે કી જરૂરત નહીં હે સેના તો હતી જ પાસે ઇતિહાસ એમ કહે છે દૂર મંગળ ફોજ લઈને પોતે આવે છે અને ફિરોજા એની એક દાસીને ને હારે મોકલે છે સેનાપતિને ભલામણ કરે છે કે હવે યુદ્ધ થવાનું છે થવાનું તો એ થઈ ગયું વિરમદેવની હારે લગ્ન મારા થાય કે ન થાય પણ વિરમદેવને કાંઈ ન થાય અને કદાચ કાંઈ થઈ જાય તો એનું માથું પણ લઈ આવજો અને ટૂંકમાં દાસી હારી આવે છે દૂર દમંગલ ફોજ આવી જાલોર માથે વિરમદેવ ને ઘરે રાખ્યા લડવા માટે ન રાખ્યા દાદી માટે રાખ્યા અને કાનડદેવ ચૌહાણ સેના સાથે ગયા ગમનશાણ શાણ યુદ્ધ થયું કેટલા રાજપૂતો કપાઈ ગયા અને છેલ્લે પછી વિરમદેવ તૈયાર થઈને કાનડદેવ કાયમ આવી ગયા

આવી વાત કરી તારો વિરમદેવ જીવતો નથી રહ્યો હેલ જોવો હોય તો સુવર્ણ થાળમાં મસ્તક રાખેલું અને ઈ મસ્તક ને માથે કપડું આવી આમ કરીને આમ જ્યાં ગાલ અડવા જાય તો મસ્ત અવડું ફરી ગયું તું ભલા માણસ આ તાકાત છે ભારત વર્ષના રાજપૂત અને છાત્રની